એટલે જો જો ના કરો, સરપ્રાઈઝ કરી દો. એક નંચી ગમતી હોય છે નેસે આપલી ઘંટડી ફટ લેતન દબાવ.
અલા ઘણા દાડા થયા છે ને ઓલા કોહળા કને આંટો મારતા હું શું કરે છે, અને બસ ઢોલિયો તોડતો હશે બેઠો બેઠો. તો આડો તાર અહીંયા પોકું અને આંટો મારતો હું આડો તાર, અને બે મોઢા વાતે થઈ જાય ને મારો ટાઈમ એ નીકળી જાય, આમે જાતો નથી ટાઈમ. અલા શું કરો છો કોહળાદી?
અલ્યા બેડા અમે તો ખાટલો તોડા બીજો ધંધો મારો શું શું મોનાથી મજામાં તમે?
ઓહો હો, એવું છે એમ ને? હવ મજામાં, તમે કેમ છો કહો?
પછી અમે રેડી હા.
એવું છે એમ? શું કરો છો?
ઓવે પછી આજ તો ખાટલામાં જ બેઠા, બીજું શું, છોકરો જો ઢોરા સારવા.
હા
ઓ મારે મારો આરો ઈ તો નફટ પાછો છે, ભણ્યો નહીં ની કોઈ.
હા હા
ઓ નફટ પાછો છે. તું કે તારા છોકરા મજામાં?
હા, અમારે કેમના ભણવા ગયા છે હવે.
એમ નથી ભણતો?
હવે શી ખર, આજ તો કઈ ભણવા ગયો નથી, કઈ ખબર છે નહીં.
નથી ભણવા ગયો એમને આજ.
ઓય
આજ તો પણ રવિવાર હળગ્યો છે ને, રજા હશે ને.
હા હા, રવિવાર છે આજ, મને ખબર નથી તો.
ઓ આજ રવિવાર છે, રજા હશે એટલે.
હોવે હોવે.
હારો હારો ચો હોશિયાર છે કે પછી મારા છોકરા ઢોરો સારે એવો?
હવે એ તો તમારે છે ને ભેગો થતા પૂછી લેવાનું, મને એટલી ખબર નથી.
હા એવું છે એમ તો તારો છોકરો તને ખબર નહીં પડે?
હા ના હી ખબર, તમે પૂછી લેવાનું કાંઈ કેટલો હોશિયાર છે, ક્યાં છે હોશિયાર છે હોશિયાર છે.
હા તો નિહાળમાં તો વાતો થતી હોય છે, મોહનાનો છોકરો હોશિયાર છે.
ત્યાર પછી એવું છે એમ?
હોવે
હા તો થતી છે, આપણને ખબર નથી, મને તો હજી સુધી કોઈ કીધું નથી.
તો તું મારા છોકરા જેવો છે, ઈ ઢોરો સારે એમને તું એવો કરતો.
અને એવી પણ હજી સુધી એવી કોઈ રાડ નથી આવી એટલે આપણને કઈ ખબર છે નહીં. રાડ હજી મારા સુધી પહોંચી નથી એટલે કઈ ખબર નથી.
હા બરાબર છે. શું
હા એટલે
આમ હારું ભણાવદે ભણાવદે. મારે તો મારો ઓછો કે મારે તો મારી મારીને તૂટી ગયો, મેં તો ખૂબ માર્યો પણ ભણવા ના ઢોરા સારી પણ નિહાળ તો નહીં દઉં.
હમ કેટલા છે ઢોરા?
ઢોરા એની માને વીસ તબેલો કરી લ્યો ભેગો બેટો મારો ગમે એમ ખારી સારેલો.
ઓહ તો તો મજા જ છે, ભણતર ને પાછળ મેલા, તાર ભણેલા જ હોશિયાર થયા છે.
ના ના ભૂંડા ભણો, આપણે તો આ મજૂરી કરી મરી ગયા પણ છોકરાને ભવિષ્ય સુધારા.
મારે ક્યાં ઢોરા છે એટલે ભણ્યા જાય છે, કે હું એ તબેલું કરીને મેલી ગયો, પણ અત્યારે ઢોરા નથી ને ઢોરા લેવા દો તો પૈસા થાય, એમને એમ થોડા ઢોરા હોય.
ના ના આવું કરી ભણવા જઈ અને ભણાવજે, હોશિયાર કરી દેવો.
એવું બરોબર,
આપણે તો બધા મજૂરી કરવા પણ છોકરાને તો હોશિયાર બનાવો
સાચી વાત. અત્યારે તો ભણવા જાય છે, અત્યારે ક્યાં મારે એના કાન પાવડા કૂટા પડે.
તો તો સારું લે.
હમ
હમ અને તું શું કામે આવ્યો તો?
હા બસ ઘરે બેઠા બેઠા કંટાળો આવતો હતો, આજ કઈ કામ હતું નહીં, તે પછી મેં કીધું લાવો લાવો ઓલા કોહલા કન દાતા હું આંટો મારતો હું અને બે મોટા વાત થાય એમ.
હા હા હારું હારું, અમે ત્યાં બેઠા હતા બસ.
એવું છે એમ?
ઓ
બરોબર. બોલો બાકી કેમ મજામાં?
બાકી મજા છે બસ. તમારે મજા છે?
હવે અમારે મજા છે, અત્યારે ધકે ધકે હેડાડે રાખીએ.
હમ ડોબા કેટલા દોવા આવે?
ડોબા બે હતા, એમાંથી એક વાહુ ગયું ને એક એક ટાણું થઈ ગયું છે.
બસ મારતાની મને વીસ લીટર દૂધ દે.
બસ. એવું છે?
હોવે.
હા, તો તો મારા ભેહું વાવ કે દૂધ તો હાલતું, બીજું તો કાંઈ નહીં.
મહિને પગાર આવે લાખ રૂપિયા.
વાહુ ગયા છે
લઈ જાય ને તાર પાંચસો લીટર.
ના ના, એટલું શું કરો હે, લીટર તો મારે ખૂબ થઈ ગયું.
તો
એકલા છા પીવાનો હોય, હું બંધાણી એક શું.
એવું છે એમ?
હા.
બૈરા છોકરા?
હવે એ તો પીએ તો પીએ, ના પીએ એનું એનું કાંઈ નહીં.
હારું હારું.
બંધાણી હું એક જ, એટલે મારે જોવે છા, બીજું કાંઈ નહીં.
હમ
કરીએ કરી.
Ready ready.
તમે આ ખેતરમાં બેઠા છો એમ ને?
હોય ક્ષેત્રમાં બેઠા હતા.
હા, બાજરી બીજી વાવી કે?
હા. આ વાવલ પડ્યું ભૂંડા, એ ભૂંડરા ના પ્લાવ મારી જાય ને એટલે બેઠો વર રાખી.
એવું છે?
હોય ભૂંડરા પ્લાવ મારી જાય મારા હોય છે.
તો મારે વાબી છે હવે.
હા.
અને હું હે ને હવે જો તમે તો વાવીને બેઠા છો એટલે મારે વાબી તો પડશે.
હારું, વાઈપર વાઈપર વવરાવા આવો કે વાઈસ ફ્રી એકલો?
ના ના, ઓટોમેટિક લાવી છે તાર ચા ગોતવા દાવા માણસ. તમે આટલી ઉંમરે ક્યાં આવશો વવરાવા મને?
હારું તો.
હા, તો હારો હડો બેહો.
હા.
અને હું જોઉં બાજરીનું કરું તો તમે વાવીને બેઠા મને હક નહીં થાય મારો બેટો.
હારું તો ગાયમાં ચીડ્યો છે મને લાગે છે હું.
એ ચીડા વાળી, તમે વાવીને બેઠા હોય હું વાવું જઈને
હા તો બરાબર વાઈપર જા.
જઈને તૈયાર કરવાનું ફોન કરું, ઘરે પડ્યો ચાર્જિંગ.
હા હો દા.
હો, સારું લો તો.
એ હારું.
તો રવિવાર છે, મજા આવી ગઈ. હવે ખાલી એક કોહલાબાનું ક્ષેત્ર રહી ગયું છે, અહીંયા હવે આટો મારતો ઉલાય. આ કોહલાબાદ મારો બેઠા બેઠા છે, લાઈન જઈને બીવરાવું.
અલ્યા અલ્યા અલ્યા, ચેમણે થયો? ચેમણે ફરતો ફરતો આવ્યો તું?
હે, આ હમણાં જોતા ખેતર આમ.
હા હા
હવે મેં કીધું લાઈન કોહલાબાનું ક્ષેત્ર ખોરે ખોદી આવું.
એમ.
હવે
હારું હારું બટી, તું આવ્યો છે એમ ને? તું ક્યાંનો છોકરો હવે?
મો નાનો.
મોહનાનો.
હવે
વાહ, મારો બેટો ભણત નું પાડ્યું, એકલો રખડે ને ક્ષેત્રમાં, બીક નથી આવતી?
એકલો. હમ
હારું હારું, તો હરખો બેસ, હરખો બેસ.
હા,
રેડી. તું આજ ભણવા કેમ નથી ગયો?
આજ રવિવાર હતો.
રવિવાર હતો એમ ને?
હવે
હા ને. અલ્યા, તાર બાપ મોહનાથ કહેતો હતો કે છોકરો મારો ભણતો નથી. તો ભણતો નથી કે ભણે છે?
ઘણું શું ઘણું હવે.
એમ. બધા તું કોણ ભણાવે તને?
હે,
હા, બેન સાહેબ ભણાવે કે સાહેબ ભણાવે તને?
ગાંડા સાહેબ ભણાવે.
ગાંડા સાહેબ. અલ્યા તારી, તો તો તમે ગોડો થઈશ ને.
ના ના, ગાંડા સાહેબ હારા છે તો હારા.
પણ નવ મહિનાનો ગોંડો છે એમ ને?
હા, ગાંડા.
એ હું છે એમ ને? Ready ready. શું ભણાવે તને?
હમ હવે ક ખ ગ ઢ.
કલમ ખડીએ શીખવાડે એમ? એવું બધું શીખવાડે?
હવે એકડા આવડે.
અને એકડા? હા, અને તને એકડા આવડે છે એમ ને?
હવે એક બે ત્રણ ચાર પાંચ, એકર પાછળ પંદર, એકર સગર સોળ, એકર એકર આઠ અઢાર, એક નવ સત્તર, એક આઠ નવ ગઢ, એક દસ દસ.
બોલ દે, એકડા કેટલા સુધી આવડે છે? હા, એની માની અલ્યા તારી તને લ્યા ગોંડો સાહેબ ભણાવે એટલે જ તું ગાંડું શીખ્યો છે.
ના રે ના.
અલ્યા મો ભણશું મો એ પાટિયું નથી પાડ્યું નેહાલનું તો તોય મને વી સુધી એકડા હાથા આવડે ને તને ભૂંડા ખોટા આવડે રાખે.
હે, પણ ગાડી સાહેબ કોઈ ભણાવતા નહીં, આખો દી ફોન તો તો કરે.
હા, ફોન તો તો કરે છે એમ તો તો મારે આવવું પડશે નેહાલમાં, છોકરાને ભણાવતા જ નથી.
હવે એ તો ગાંડો છે તો સાહેબ.
ગોંડો જ સાહેબ એમ ને.
હા, ગાંડો.
હા, અને બેટી તારું નામ શું?
સાહેલ.
એમ તો તને શું આવડે?
હવે ક ક ખ ગ,
હા, પછી
પછી ક ખ ગ ઘ ચ છ છ જ જ અણ ત થ દ.
વાહ વાહ વાહ, તને લ્યા કક્કો સારો આવડે છે, તો બીજું નથી આવડતું?
હા, કક્કાના જ ગાંડા સાહેબ છે.
કક્કાને ગાંડા સાહેબ છે એમ?
હવે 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 કક્કો જ.
કક્કો તને શીખવાડે એમ?
હવે
હારું હારું, લ્યો આમ તારા સાહિલ.
હા,
એટલે તને તાર પપ્પા મારે છે
અલા હીટ ભાજી લાશે શું હીટ ભાજી લાખે એવા મારે.
એમ?
હા,
ચમ એટલા એવા મારે તને?
આવડત નહીં એટલે.
એવું છે એમ ને? Ready ready. અલ્યા તારું આખું નામ બોલ દે.
ઠાકોર મોહનાભાઈ સાહેલભાઈ.
અલ્યા ગધા, એમ ના બોલાય ના, ઠાકોર સાહિલભાઈ મોહનાભાઈ એમ બોલાય.
કેમ બોલા? ઠાકોર સાહેલભાઈ મોહનાભાઈ.
હા,
હમ મન તો ગાંડા સાહેબ આમ શીખડાવે.
એમ શીખવાડે છે?
હવે
તો ગોંડો ને ગોંડો જ રહે, ગોંડાની કમ્પ્લેન કરવી પડશે, ગોંડાને સુધારીને ડાયન લાવે.
હવે
ઓએ, એટલે તને ગાંડા સાહેબ મારે છે
ના ના, માર તને ખાલી રમાડે હે.
એમ?
હા, અને ગાંડા છે ગાંડા જ જવાના છે.
ડાય નહીં થાય?
હમ ડાય ના.
ડાય ના થાય એમ ને?
બોલો બા, હું છું ઘરે હો, અને માર માચા છે
હો દા. અલ્યા તાર માં તો સોલા સુલામ બેઠી છે ક્યાંક.
તે હારું. હવે હું અહીંયા જુઓ.
હો, એને હેરાન ના કરતો હો ડૂસીને, અને બીવરાવતો નહીં, મન તો ફાળ પડી ગયો છે.
હા, એ હારું નહીં હેરાન કર, હારું નહીં બીરા હો.
હો અલ્યા મોહનાનો છોકરો મારો જબર હોશિયાર છે કે ગાંડા સાહેબ ભણાવે, એકડો પાંસડો ને સીધો પંદરડો, કેવું બોલે છે. ગોંડો તો ગોંડો જ છે. અને મારા બેટા ગોંડા સાહેબ નમે નમે બોલતે શીખવાડતો નથી, ડાયરેક્ટ કે મોહનો ને સાહિલ્યો ને રાગ ઠાકોર ગયો, આવું તો નામ શીખવાડ્યા છે, નમે હરખું મારા આવું છે શીખવાડતા નથી. શું આયા ભણશે તેમાં મારો છોકરો બાપડો હાથો છે, ભણવા નથી જાઉં, કઈ શીખવાડતા નથી ને ઘરે આવીને પછી અમે પૂછાય એટલે મારા બાપડાને કઈ આવડે નહીં, તેમ જ નહીં શીખતો. સારું કર્યું ઢોરો સારો મારતો છોકરો જાતો રહ્યો બાપડો. બસ લ્યો તારા ભાઈ.
એટલે જો જો ના કરો, સરપ્રાઈઝ કરી દો. એક નંચી ગમતી હોય છે નેસે આપલી ઘંટડી ફટ લે તમે દબાવો. એ પણ વિડિયો બનાવો ને સૌથી પહેલા તમને જ મળવાનો છે.